નવરાત્રીમા મહિલાની સુરક્ષાને લઈને પોલીસ એક્શનમા. નવરાત્રીમા મહિલા પોલીસ ટ્રેડિશનલ ડ્રેસ સાથે સુરક્ષામાં જોડાયા. મહિલાઓ સાથે છેડતીના બનાવો ન બને તે માટેનું આયોજન. કાપોદ્રા પોલીસની she team દ્વારા સુરક્ષા ગોઠવવામાં આવી. ખેલૈયાઓ સાથે મહિલા પોલીસ પણ ગરબે ઘૂમ્યા, સાથે સાથે સુરક્ષા માટે પણ પોલીસનું આયોજન. રિપોર્ટર રાજેશ મારકણા, ABHI CRIME NEWS, Surat.
અમે કાપોદ્રા પોલીસ સ્ટેશનની she team છે. અમારી એવી આશા છે કે કોઈ પણ બહેને દીકરીઓને નવરાત્રિમાં તકલીફ ન થાય, એટલે અમે ટ્રેડિશનલ લુકમાં જ રોમિયોને પકડવા માટે અથવા તો અસામાજિક તત્વો જે ગરબામાં આવી અને છોકરીઓને હેરાન કરતા હોય અને બહેનો દુઃખી ન થાય, એના માટે અમે લોકો લેડીઝ પોલીસ તરીકે અહીંયા આવેલા છે.
પ્રિયાંશી સતાસિયા. હું અહીંયા અરિહંત નવરાત્રિમાં ગરબા રમવા આવી છું. અહીંયા અમારી સાથે કાપોદ્રા પોલીસ ટીમ અહીંયા અમારી સાથે હાજર છે અને અમારે કોઈ જાતનો ડર નથી. અહીંયા અમે લોકો સેફલી ગરબા રમી શકીએ છીએ અને અમારે કોઈ ડર નથી. અમારે અહીંયા સાથે અમારા ફોર્મલ કપડામાં અમારી સાથે અહીંયા રાસ રમે છે અમારા પોલીસ અમારી.